4 કલાકમાં 10 ઇંચ વરસાદથી સુરતનું ઉમરપાડા જળબંબાકાર થઈ ગયું છે. ભારે વરસાદને કારણે આમલી ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ. આમલી ડેમની જળસપાટી 115.80 મીટરે પહોંચી ચૂકી છે. આમલી ડેમમાં પાણીની આવક 11,560 ક્યુસેકની થઈ. ડેમમાં 6 દરવાજા ખોલવામાં આવ્યા. 12,127 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા નીચાણવાળા 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે આમલી ડેમની અંદર પાણીની સતત આવક થઈ રહી છે. લગભગ 11,000 કરતા વધારે ક્યુસેક પાણીની આવક થઈ છે અને 12,127 ક્યુસેક પાણી છોડવું પડ્યું છે. ત્યારે 6 દરવાજા ખોલવામાં આવ્યા છે. સુરતના ઉમરપાડાની અંદર ધોધમાર વરસાદ વરસ્યો અને તેને કારણે આમલી ડેમની અંદર પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે. એક રીતે જોઈએ તો ડેમના જે પાણીના નજારા જોવા મળી રહ્યા છે, નયનરમ્ય નજારા છે, પરંતુ ડેમમાં જે પાણીની આવક થઈ છે, હવે નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. 27 જેટલા ગામ જે છે, આ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. લોકોને સાવચેતી રાખવા કહેવામાં આવ્યું છે.